લઈ તો ભલે ગયો, પણ પહેરવું જોઈએ ને.
તું લઈ લે તો શું કરવું, હંગરી દીધો એ.
વાયવા છે આંબા. ટાટા બાય બાય કરે દે છે.
વહેલું છે થોડું.
હા, જ વહેલું, નકર નવ વાગ્યે હોય.
ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ, સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જ છો. તું કેમ ને ખાખા ખોળી કરે?
હું જામફળ ગોતું.
ન્યા કેવું હવે જામ પોપટ સાફ કરી ગયા, હવે બીજા ક્યાં એ ઝીણકા ઝીણકા અહીંયા
બીજા ઝીણકા ઝીણકા છાસ, પણ એની તો વાટ નહીં જોઈ.
બીજા ઘણા થયા ઝીણકા ઝીણકા, પણ હે પોપટ ક્યાં ખાવા દે કઈ.
આમાં અંધેર હતું એક હોય તો.
ઝીણકા ઝીણકા કેળા છે કે નહીં? કેળા તોડ્યા જ નહીં લગભગ.
કેળા કાચા છે.
ના, કેળા છે જ નહીં, ફૂટી રહ્યા. લગભગ પાકવામાં વાર લાગશે કેળાને, કેમ કે જે મોટા મોટા હતા ને પૂરા થઈ ગયા. ચાલો દાતરી નથી અડતી
શેરું ને કામ ધંધો શું છે?
જો ગાય ગાય. ને પવન તો હે ને મિત્રો, આજે સવારનો ભૂકા કાઢે ટાઈટ આવવાનો લઈ. આજ સવારમાં આપણે ધોઈ વીણતા હતા. આજ તો કાંઈ મિત્રો સવારનો વીડિયો કાંઈ બનાવ્યો નતો, એટલે જસ્ટ હજી અત્યારે જ આપણે વીડિયો ચાલુ કર્યો છે. જાય છે નીંદવા શાકભાજી. કાલે આટલો રહી ગયો તો પછી ડુંગળી
મારે મારે એટલે સા લેવા.
તારું એટલું ખાલું રહી ગયું છે.
હાલો ડાયરા ને રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છે ડાયરો, મોજમાં ને? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આજ આપણે લહણનો કેરો કાલે અધૂરો બાકી રહી ગયો, યાર લીંદવાનું પાછો જો. હવે પોગી જાય કે અધૂરો બાકી રહી જાય
નહીં પે આ ફૂટી રે આજ તો.
હવે શી ખબર.
ગઈકાલે જો આપડા ગામ મસ્ત મજાના પી ગયા હે. હવે વચ્ચે ઘાય ઘા
હા, ઘઉં પમદી પી નીંદાઈ ગયા એટલે પી ગયા, વાર ન લાગે.
ચાલે. આપણે તો સા છે અહીંયા છે, ત્યાંથી લીંદવાનું છે. લીંદવા મંડી જાય ને પોપટ ઓલા લીમડામાં છે કેટલા બધા પતરા ઉપર લીમડામાં છે, ત્યાં બધા છે પતરા ઉપર દેખાય લાઈન. હલો મિત્રો, બા છે ને જો પાંચ વાગ્યાની ચા લઈને આવ્યો છે. ચા પી લઈ. પવન તો હે ઠંડો ઠંડો આવે નીકળે.
ટાઈટ વહી જાય, ચા પી લેવી ને.
વાદળ વાદળ છે મીંડે આવે. હા, ટોપો મારો હે ને શેરું ક્યાંક લઈને વયો ગયો, એને ટાઈટ આવતી હતી ને તો હે ને ટોપો લઈને વહી ગયો, ગમે ત્યાં એને મૂકી દીધો હોય.
એને એને નો ટોપો પહેરવો હોય, એને નો ટાઈટ વાગતી હોય એટલે લઈ ગયો કે હું પહેરી લઉં એટલે મને ટાઈટ ઓછી હોય.
પહેરતો જ નથી, લઈ તો ભલે ગયો પણ પહેરવું જોઈએ ને.
તું લઈ લે તો શું કરવું, હંગરી દીધો એને.
તો પણ લઈ જવાનું કારણ જ શું, પહેરવો ન હોય તો?
એવું ના, તું સાંજે ગોદડું ઓઢીને હોઈ જાય એટલે પછી એ લઈ લે પહેરી દે એટલે તને ખબર ખબર ન પડે ને.
શેરું શેરું હે. ચાલો મિત્રો, ચા પી લઈને ઢોળાઈ જાય પછી. ડાયરો આપણે ચા પી લીધી મસ્ત મજાની. ને હવે હે ને મિત્રો આપણે તમને ઘઉં બતાવજો, એ મસ્ત મજાના પાણી પાઈ દીધું ને પછી થઈ ગયા જો મોટા જબરા જબરા કાતળિયા ચડી જવાના ઘઉં. ને હાલો હવે હે ને મિત્રો આપણે હે ને વાવ્યા છે આંબા. જોકે આ વાવ્યા એને ઘણો સમય થઈ ગયો, લગભગ બે એક મહિના થઈ ગયા છે નહીં કલ્પેશ?
બે મહિના ઉપર થયું જયંતિ, ચોમાસામાં વાવ્યા
બે અઢી મહિના થઈ ગયા. ચોમાસું એન્ડમાં વાવ્યા હતા આપણે, ત્યારના આપણે વીડિયો નથી લીધા. હજુ કીધા આપણે આ છે ને વિડીયોમાં બતાવી દઈએ અમે આંબા વાયા.
આંબા વાવ્યા જો,
તમે બધા કમેન્ટ કરતા ને આંબા વાય તો આંબા વાય,
આંબા વાવો આંબા વાવો જો આ એક આય વાયો છે, એક સામે છે, બે વાવ્યા છે આંબા જો.
બે વાયા. આંબાને કઈ અનુભવ નતો ને તે જો બે અડતા અડતા વાવી દીધા.
હા વાય કિશોરભાઈ વાવી દીધા છે, એમ કઈ ઘરે હતા નહીં, આંબા વાવી દીધા કિશોરભાઈ હતા.
હા, અમે ઓલા તરણેતરના મેળામાં નતા ગયા મિત્રો, તે કિશોરભાઈ વાવ્યા હતા.
હા તઈ તઈ વાવ્યા હતા. હા જો આવી રીતના ને
પણ નવું પાન નીકળવાનું નામ જ ન લેતો, વાવ્યા ખરા.
હા વાયવા તેદુનું નવું પાંદ કઈ નથી નીકળ્યું છે, એમનામ જ છે, કલમ આવી એમનામ સહી સલામત છે. નથી કેતા કે સહી સલામત આવી ગયું, પણ આવું નવું પાંદડું નથી આમાં નીકળતું, આમાંય નથી નીકળતું ને આમાંય નથી નીકળતું.
આમાં તે
જો
બે માં એક નથી નવું પાન નીકળતું.
ઈના ઈ પાંદડે જ છે. હવે ગમે ત્યારે ફૂટે, ઉનાળામાં ફૂટે, શિયાળામાં ફૂટે.
તો મિત્રો માં આંબાનો અનુભવ હોય તો કમેન્ટ કરીને જણાવજો આમાં કઈ રીતના માવજત કરવી જેથી નવા પાન નીકળે.
હા નવા પાન જલ્દી જલ્દી નીકળે, હઠ કેરીઓ ખાવા મળે ઘરના આંબાની.
હા, આવતા વર્ષે કેરીઓ ખાવા મળે.
હા ઘરના આંબાની
જો કે આવતા વર્ષે કેરીઓ ફાલ તો આવે પણ એનો ફાલ છે ને રખાય નહીં, ખેરી નાખવાનો હોય એવું કઈક હોય છે.
ન આવે પણ તોય ઓલા જેટલી થાય નહીં ને કેરી તોય.
અને મિત્રો ખાસ કમેન્ટ કરજો બધાય કે કઈ રીતના એમાં માવજત કરવી, દવા ખાતર કઈ રીતનું નાખવું.
હા બગીચા હોય એને ખબર હોય, અથવા બે ત્રણ છોડવા કોઈ ખાવા પૂરતા વાયા હોય, હું માવજત કરતા હોય એને ખબર હોય.
વાવ્યા છે આપણે પાળા ઉપર જ છે.
હા પાળા હતા જ વાવ્યા છે.
શેઠે નડે નહીં ને પડા વસાવે.
હા, ખાસ છે ને મિત્રો જણાવજો જરૂર, જેથી અમે એને માવજત કરીએ ને કેરી ઘરની ખાવા મળે, ઓર્ગેનિક કેરી.
હા, ઓર્ગેનિક કેરી ખાવા મળે.
ચાલો મિત્રો, આપણે થંબનેલ માટે હે ને આંબાનો ફોટા પાડી લઈએ. તો મિત્રો આપણે થંબનેલ માટે ફોટો ક્લિક કરી લીધો ને મિત્રો આપણે માઇકની જે ઓલી ઉપરની જે ગાદી આવે ને ગાદી, એને ક્યાંક પડી ગયું એટલે આમ જાય ગોતવું જોઈએ, નકર પાછો પવનનો અવાજ આવશે. ચાલો હું તને ફટાફટ થોડોક ગોતી આવું ને પછી એને નીંદવા મંડી જાય. ફૂટો એ મસ્ત સિંગ, વાહ, લાલ ભીંડાની સિંગ છે, ફૂટી ગયો સિંગુ થઈ માલપા. મિત્રો ફાઇનલી આપણે લસણનો કેરો લીંદાઈ ગયો. હવે ડુંગળીનો બાકી છે, હવે આવતીકાલે લીંદશું. કેમ કે સો વાગવા આવી ગયા, પાંચ છ મિનિટની વાર છે સો વાગવા. જવા દઈ અરે અત્યારે જો કાલની જેમ પાછું ચાલુ થઈ ગઈ ધુમ્મસ. આ બાજુ બતાવું તમને, દેખાય તો તમને ડાયરો દેખાય કે નહીં દેખાય તો કમેન્ટ કરી દેજો. ધોળી ધોળી ધુમ્મસ નકરી દેખાય. અને આજ તો મિત્રો આપણે હે ને ભડથું બનાવવાનું છે. દર્શન ભડથું છે કે કે કાગળિયા છે કે હવે કે તાપેસ? હે દર્શન, ખાલી તાપેસ શેક નાખ્યા રીંગણા? દર્શન મમ્મીએ રીંગણા શેક નાખ્યા ને દર્શનભાઈ કાગળિયા જેગવે છે. એ ટૂથપેસ્ટ છે કોલગેટ, બા તાપવા માંડી ગયા. હાલો ડાયરો તાપણું કરવા આવી જાવ. ટાટા બાય બાય કરો દર્શન.
પૂઠા કાપે છે, તાપ કરે પૂઠાનું.
હાલો હાલો મિત્રો તાપવા.
તાપમાં તો આજ વાયસા સો વાગ્યામાં.
સો વાગ્યા ટાઈટ આવે, મસ્ત ભડકો થાય છે. એ ફૂલ થયો દર્શન, ફૂલ ધડકો થયો દર્શન. કાગળિયા નાખ્યા હતા. ચાલો મિત્રો આપણે હાથ ધોઈ નાખીએ હવે. ડાયરો આપણે હને ગઈકાલની જેમ હને જાવી છે માંડવી ઝુંબા હારો બાંધવા જાય
હા, માંડવીનો એકાદ પાથરો જે થાય એ લઈ આવી.
એ ઓળો
કાયમ શેઢાડું ખાય છે, આજ આપણે પૂરી કરી દેવાની છે. થોડાક છોડવા હશે હવે
છેલ્લી વારનો હોળો ખાઈ લેવી, પછી પોર ખાવાનું.
પછી. હા, પછી પોર મળે લીલો ઓળો, ત્યાં સિવાય ન મળે.
હમ દાદા સીણા કાંક બગડી ગયા તા, નતા બહુ ગયા, ફરીને વાયા એ નેના હે ને આગળ મોટા જબરા હે.
ચણા ફાલ જોરદાર આવી ગયો આગતરા ચણા રહ્યા ને એમાં.
હમ વાલવણ લુરખા થઈ ગયા હે. વાલવડે થોડાક દી મૂકેલા વીણે એવી થઈ ગયા હે કલ્પેશ, બે ચાર દી.
હા થઈ ગઈ હોત પણ ઓલો મોલો વચમાં આવી ગયો ને થોડાક દી, એટલે ઓલી થઈ ગઈ, નકર તો અત્યારે વીણાઈ ગઈ હોય એક જ ફેરી.
હા, મોલો આવી ગયો તો. ચાલો હવે હે ને મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો અને વ્લોગમાં હે ને લાઈક કરી દીજો બધા, કેમ કે લાઈક છે ને ઘટે બહુ, વ્યૂ પ્રમાણે હે ને લાઈક નથી આવતી.
હમ લાઈક કરવામાં આળસ નહીં કરવાની.
માન બે હા બે હજાર વ્યૂ થાય ને તો માન સો દોઢસો લાઈક થાય છે. હેનમાં બસો બે હજાર વી ખાલી પાંચસો લાઈક તો થવી જોઈએ ને, આ તો એટલી લાઈક નથી થતી એને. તો બધા એને ખાસ વિડીયોને લાઈક કરી દીજો અને શેર કરી દીજો. તો હાલો આપણે આ કેરામાં છે ને ઓલામાં એક સાય.
થોડાક થોડાક છોડવા છે, પારવા પારવા લઈ લેવી.
હા, હાલો તમે એને કન્ટિન્યુ વ્લોગમાં બનાવી. આપણે સાડા આઠ થઈ ગયા છે રાતના ને હે ને જો બે ગયા છીએ વાળું કરવા. તો વાળુમાં તમને આગળ જણાવ્યું હતું, આજે હે ને ઓળો છે, રીંગણાનો ઓળો ભરથું છે, દૂધમાં હે ભેંસનું દૂધ.
હા, બાજરાના રોટલા, ભરતું, મરચા, દૂધ,
હા, બાજરાના રોટલા, ઘરના મરચા.
હા જામો જામો છે. હાલે ઓળો ખાવા ભરથા.
હમ પેલા તો માંડવીનો ઓળો ખાધો, રીંગણાનો.
હા રીંગણા
વહેલું છે થોડું.
હા, આજ વહેલું, નકર નવ વાગ્યે હોય.
હા, નવ સાડા નવ થયા. હવે ગોળી
આજ વહેલું હે. બાજરાના રોટલા ઠરી ગયા, નકર એમાં ઘી નાખ્યું હોય તો માખણ નાખ્યું હોય ને મજા આવે ખાવાની.
માખણ હતું.
નરમ હોય તો મજા આવે. તો હાલે નાખા નાખવા તે આવ ઠરી ગયો ને ન હાલે.
થઈ ગયો હવે. હમ હવે તમારા મિત્રો ઓળો ખાવો આવી જાવ. હાલો.
પાડોશીમાં આજ પ્રોગ્રામ છે.
હા,
ફોન આવ્યો તો
છે લગભગ કેટલું થતું હોય છે? હમ કિલોમીટર તો ન થાય, અડધો કિલોમીટર થાય.
કિલોમીટર થઈ.
ન્યાય છે ભરથાનો પ્રોગ્રામ છે, ત્યાં ફોન આવ્યો હતો, આવજો જમવા.
બાપુ ગયા ને, બાપુ ગયા
હા, બાપુ ગયા લગભગ, બાપુ યુઝ કરવા ગયા.
ના ના,
દૂધ ભરીને પછી જાય છે તો.
ના.
હમ પછી મોડું થઈ જાય.